जय जय भीम बाबा जय जय भीम, जय जय भीम बाबा जय जय भीम।
मुख तेज रवि सा साजे रे की वाणी सिंह सी लागे रे।
जय जय भीम बाबा जय जय भीम।
मुख तेज रवि सा साजे रे की वाणी सिंह सी लागे रे। गाँव गाँव और गली गली में जिसका डंका बाजे रे।
जय जय भीम बाबा जय जय भीम, जय जय भीम बाबा जय जय भीम।
दलितों के उत्थान को लेकर रहा जो सबसे आगे, लड़ा अकेले दुनिया से वो सुख दुख अपना त्यागे। आंखों में समता की ज्वाला हो, आंखों में समता की ज्वाला, होठों पे ताली।
जय जय भीम बाबा जय जय भीम, जय जय भीम बाबा जय जय भीम।
मास चैत की चौदह सन अठारह सौ इक्यानवे, एक मसीहा जन्मा था एमपी के मोहगांव में।
मार्च की चौदह सन अठारह सौ इक्यानवे, एक मसीहा जन्मा था एमपी की मोहगांव में।
धन्य वो माँ की कोख की जिसने ऐसा लाल भी जागे, जात पात की जड़ को जिसने रख डाला हिला के। तुझ सा पिता हो जिस बालक को होना कभी यतीम।
जय जय भीम बाबा जय जय भीम, जय जय भीम बाबा जय जय भीम।
आंख पे काला चश्मा सोहे, हाथ में उनके पोथी, लिखकर संविधान जलाई लोकतंत्र की ज्योति।
हाथ में काला चश्मा सोहे, हाथ में उनके पोथी, लिखकर संविधान जलाई लोकतंत्र की ज्योति।
दिल में आज भी जन जन के ये भारत रत्न विराजे, करते हैं आभार प्रकट हम चरण धूल रख माथे। देवतुल्य था आदम रूप में वो था महामहिम।
जय जय भीम बाबा જય જય ભીમ, જય જય ભીમ, બાબા જય જય ભીમ, જય જય ભીમ, બાબા જય.
હું વજુભાઈ રામભાઈ વાજા, રહેવાસી કરેડાવાળા, હાલ કોડીનાર, સત્યમ. આપણા મંજુલાબેન ટપુભાઈ રાઠોડ કે તેઓ પણ કરેડાના જ છે અને તેઓ પણ સોનાના દાણા અને એક ગુપ્ત કવર
એક જ મિનિટ.
સતત ચાલુ રાખ. પ્રવીણભાઈ જીવાભાઈ રાઠોડ તેઓ કાંસાની ત્રાસળી એક એક ભેટ આપે છે.
પી આર રાઠોડ સાહેબ, આપને વિનંતી કે આપ યુગલોને આપ જે પણ ભૂપતભાઈ મસરીભાઈ વાળા સિદ્ધાર્થ સ્ટેજ ઉપર પધારે.
Hello, doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar ના આશીર્વાદથી આજે આપણે તાલુકાના અને આસપાસના આપણા કોડીનાર તાલુકાના સૌ આગેવાનો અને આ સમસ્ત ટીમનો ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું કે આવું સુંદર આયોજન કરી અને આપણા સાડત્રીસ જેવા નવ દંપતીઓ આપણા દીકરા દીકરીઓના જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, એમાં સમગ્ર સમાજ વતી હું એમને ખૂબ ખૂબ વંદન કરું છું અને ધન્યવાદ આપું છું. નવ દંપતી આ યુગલોને આજના પોતાના જે જીવનની જે જ્યારે શરૂઆત કરે છે ત્યારે મા બાપના જે કઈ વારસામાં જે સંસ્કારો મળ્યા છે, સંસ્કારો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર થકી જે આપણું જીવન આ ઉજળું બન્યું છે, આ બધી વસ્તુઓ યાદ રાખી અને નવ દંપતીઓ પોતાના જીવનમાં યાદ રાખીને પોતાનું જીવન સફળ બનાવે અને મા બાપ અને સમાજનું નામ પણ ઉજળું કરે તેવી આ તકે હું નવ દંપતીઓને પણ હું એક વિનંતી કરું છું કે તમારું જે આ નવ દંપતી જીવન લગ્ન કરવા બહુ મોટી વાત છે, એટલા માટે કે આપણા ઘરે એક દીકરા કે દીકરીના જયારે લગ્ન હોય ત્યારે આપણે છ મહિના પહેલા એની તૈયારીઓ કરતા હોય છે. આ તકે હું પણ આપને કહેવા માંગુ છું કે અમે પણ વેરાવળ તાલુકામાં આજથી અઢાર ઓગણીસ વર્ષ પહેલા સમૂહ લગ્ન ની જે શરૂઆત કરી, અમે સત્તર અઢાર વર્ષ સુધી લગ્નો કર્યા. ત્રીસ લગ્ન હોય, પચીસ હોય, ચાલીસ હોય, પણ સમૂહ લગ્ન કરવા અને એમાં આપણા સમાજમાં એટલે બહુ અઘરું કામ છે. આપણે ક્યાંક ને ક્યાંક આ સમૂહ લગ્ન સમારોહમાં આવેલ સુંદર આયોજન, બહુ સરસ આયોજન છે. આવીને મારી પણ છાતી ગદગદ ફૂલી ગઈ કે આજના યુગમાં, આ મોંઘવારીના યુગમાં આવા સુંદર અને સફળ સમૂહ લગ્નનું આયોજન કરવું બહુ અઘરું હોય છે. તેમ છતાં પણ બહુ સુંદર અને સરસ આયોજન કર્યું છે અને મને પણ ખૂબ આનંદ થયો છે. અને આ તકે હું સૌ આગેવાનો અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. નમો બુદ્ધાય, જય ભીમ.
ગિરીશભાઈને આપણે આજે ગિરીશભાઈ ભજગોતર એણે સામાજિક સોશિયલ એક્ટિવિટી ખૂબ કરે છે, એમને પ્રેક્ટિકલ અનુભવ થયો છે. હવે હું આપ સૌને માટે મારે ખાસ આપને બે હાથ જોડીને વિનંતી કરવી છે, એટલા માટે કે સમૂહ લગ્ન આપણા એક સમાજમાં નથી થતા. આજે પટેલ લોકો છે જે આર્થિક રીતે ખૂબ સુખી સંપન્ન છે, એ પણ સો દોઢસો દોઢસો સમૂહ લગ્ન કરે છે. કારડિયા રાજપૂત સમાજ પણ કરે છે, આહિર સમાજ કરે છે, કોળી સમાજ છે, વાણંદ સમાજ છે, મોચી સમાજ, અનેક સમાજ આ સમૂહ લગ્ન કરે છે. સમૂહ લગ્ન કરવા પાછળનું કારણ અને એનો હેતુ અને એનો ધ્યેય એ છે કે આપણે ગરીબ મા બાપના બાળકોમાં ભાગ લે કે હિસ્સો લે એવું નથી, દરેક લોકો આમાં ભાગ ને હિસ્સો લઈ શકે, કારણ કે આપણે ખોટા ખર્ચમાંથી બચી શકીએ, એટલા માટે આ સમૂહ લગ્ન છે એ આપણે આ કરીએ છીએ. પણ હું માનું છું ત્યાં સુધી આપણે આ સાડત્રીસ સમૂહ લગ્નમાં મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ તો એસી નેવું ટકા લોકોએ પોતે ઘરે અમે ના પાડી છે. કમિટીની પહેલી જ મિટિંગ હતી ત્યારે અમે કીધું છે કે ભાઈ તમારે ઘરે જમણવાર નથી કરવાનું, તમારે બગી નથી લાવવાની, તમારે ફટાકડા નથી ફોડવાના, તમારે ઘોડો નથી લાવવાનો, તમારે બિનજરૂરી કોઈ પણ પ્રકારના ખર્ચ નથી કરવાના. અને છતાં પણ ખર્ચ કર્યા છે, અને ખર્ચ કર્યા છે એમાં વધુ તો પાછા ખર્ચ એવા પણ નવા ઉમેરાણા છે કે દીકરીનું ક્યારેય જમણવાર આપણે ઘરે ન કરીએ, અને આજે દીકરીના મા બાપ પણ એનું જમણવાર કરે છે ત્યારે મને બહુ દુઃખ થયું. અને એ જમણવારમાં હું પણ જમવા ગયો, મારે જવું પડ્યું. ખરેખર ન જાઉં તો એમ થાય કે અમારી ત્યાં ન આવે. બીજા બે લગ્ન મેં જતા કર્યા, કારણ કે એમાં હું ન જાઉં તો ચાલે, પણ આમાં જવું પડે એમ હતું. જવું પડે એટલે એ આર્થિક સુખી સંપન્ન છે એવું નહોતું, બીજા હતા બે, પણ એમાં હું નથી ગયો, હું આમાં હાજર રહ્યો. ખરેખર મને ગમ્યું નથી, પણ એ એનું દિલ એવડું મોટું હતું કે અમારે પણ કંઈક પચીસ પચાસ કે બસો પાંચસો માણસોને જમાડવા છે, હું ક્યારે જમાડીશ, અમે ક્યારે જમાડી શકીએ? પણ હું માનું છું ત્યાં સુધી તમને કદાચ ગમે ન ગમે એ તો તમારો વિષય છે, પણ તમને એ જમાડવાનો જો આટલો બધો શોખ હોય તો આપણે દર વર્ષે સમૂહ લગ્ન કરીએ છીએ, અહીંયા જ નથી કરતા.
બૌદ્ધ આપણે બૌદ્ધ વિધિથી પણ કરીએ છીએ, અહીંયા કરીએ છીએ, વેરાવળમાં કરીએ, સુત્રાપાડા ઉનામાં કરીએ છીએ, કોઈ પણ તાલુકામાં આપણા સમાજના કરીએ છીએ, આપણાને ગમે તો અન્ય સમાજમાં પણ તમે જ્યાં પણ તમારું અનુદાન કરશો ને ત્યાં તમે વીસ માણસોને જમાડી શકો એટલે પણ રકમ આપશો ને તો હજારોની સંખ્યામાં જમશે. એનો એક એક કોળિયો હજારોમાં ફેલાશે. આનાથી મોટું દાન તો કોઈ છે નહીં. ખરેખર તમારે જો આ ખર્ચ કરવો હોય તો તમારે કોઈ પણ ટ્રસ્ટને આવા જે કામો થતા હોય ત્યારે એમાં આ દાન કરવું જોઈએ, હું માનું છું ત્યાં સુધી. બીજી વસ્તુ, આપણામાં વ્યસનો ને ખૂબ ખરેખર અત્યારે તો ઘણું બધું સારું છે. એમાં આપણા કોડીનારમાં તો ઘણું બધું સારું એજ્યુકેશન છે એટલે સારી બાબત છે, પણ વ્યસનોથી બધા દૂર રહે. આવા કુરિવાજો છે એ હંમેશા સામાજિક કાર્યકરો તો આપને સૌને આવા વ્યસનોથી દૂર રહેવા માટે, અંધશ્રદ્ધાઓથી દૂર રહેવા માટે, આવા ખોટા ખર્ચ કરવાથી દૂર રહેવા માટે ઘણી વખત આવું સમજાવે છે. છતાં પણ આપણે આવું કરતા જઈએ છીએ તો એ ખરેખર દુઃખદ ઘટના છે. એટલે બની શકે ત્યાં સુધી હવે પછી તમે પણ ન કરો આવા ખોટા ખર્ચ અને તમારા સગા સંબંધીઓને પણ ન કરવા દો એવી હું આપ સૌને બે હાથ જોડી અને વિનંતી કરું છું. આજે આ વાતાવરણ તમને કેવું લાગ્યું? સારું લાગ્યું કે નહીં? તમે જરાક આમ કયો કે અત્યારે ખરેખર આપણે લગ્ન કરીએ તો ખરેખર સારું લાગે છે કે નહીં? કારણ કે તમારો અભિપ્રાય છે એ જ અમને આવતા વર્ષ માટે પ્રેરશે. એટલે તમે ખરેખર તમને સારું લાગ્યું હોય તો બે હાથ ઊંચા કરી અને આ કમિટીને પ્રોત્સાહિત કરો કે જેથી કરીને આપણે સાંજે જ આવા લગ્ન ધામધૂમથી અને આવી ઓર્કેસ્ટ્રા પાર્ટીથી અને આવા સ્ટેજથી અને હજી પણ આમાં થોડું વધારે લાઇટિંગ, રસ્તાઓ, પાણીની, જમવાની આવી બધી વ્યવસ્થા સારી રીતે કરી અને કરીએ એવી આપ સૌને હું વિનંતી કરું છું. આપ સૌએ ખૂબ અમને સહકાર આપ્યો છે. આ બધું સહકારથી થાય છે, નહીં તો અત્યારે પોલીસ બંદોબસ્ત આપણે માગવો પડે, આપણે પોલીસના જવાનોને ક્યાંક ને ક્યાંક રોકવા પડે, પણ આ હજારોની સંખ્યામાં આપ સૌએ ખૂબ આ કમિટીને મદદ કરી છે. આ કમિટીને ખૂબ તમે સહભાગી થયા છો, આ કમિટીને ખૂબ મદદ કરી છે અને કમિટીના નિયમોનું તમે પાલન કર્યું છે. પણ મેં કીધું છે એ પાલન હવે પછી કરો તો અમને પણ ગમશે અને બીજા ટ્રસ્ટને પણ ગમશે. એટલે હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું, આવતા પણ હું એમ કહું કે આનાથી પણ વધુમાં વધુ સંખ્યા થાય અને વધુમાં વધુ થશે એવી હું અપેક્ષા ઉપર રાખું છું. હું સાડત્રીસ નવ દંપતીને પણ વિનંતી કરું છું કે આવતા જે સમૂહ લગ્ન થાય એમાં આપ સૌ પણ સહભાગી થાવ, આપ સૌ પણ એમાં મદદરૂપ થાવ, બીજાને પણ એમ કે સમૂહ લગ્નમાં આવવા માટે પ્રેરો અને ખોટા ખર્ચ કુરિવાજો અને વ્યસનોથી મુક્ત થાવ એવા, અને આપનું સ્વાસ્થ્ય સારું રહે, આપણો અમર જોડું રહે અને આપને ખૂબ સારું જીવન સારી રીતે તમે જીવી શકો અને હર હંમેશ તમારું સ્વાસ્થ્ય સારું રહે એવી હું ભગવાન બુદ્ધને પ્રાર્થના કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, નમો બુદ્ધાય, જય ભીમ. આપ સૌ ખૂબ અમને સહકાર આપ્યો એ બદલ આપ સૌનો આભાર. આપ સૌ કોઈ પણ જમવામાં બાકી હોય તો એ બધા જમવા જાય અને બાકી જે યુગલો છે, આપ સૌ બાકી છો ને જમવામાં, તો એ જમવા જાય ત્યારે એની આસપાસ કે કોઈ પણ એને ડિસ્ટર્બ ન કરે. આપણે ઘરનો માહોલ હોય અથવા તો આપણે જે ગામડે જાન લઈને જઈએ અને એમની જે આપણે સરભરા કરીએ એ સરભરા આપણે અહીંયા કરીએ તો જ એ આપણે રૂડો અવસર ગણાશે. એટલે આપણે એમને સહયોગ આપીએ, એનાથી દૂર ચાલીએ, એમને થોડોક રસ્તો આપશું. અને અહીંયા અને હું આપ સૌને વિનંતી કરું છું કે પોતપોતાના માંડવે પછી રહે, જ્યારે પણ અમે વળાવશું ત્યારે પોતાના મંડપ સર્વિસની સામેના રસ્તામાંથી જ પાર્કિંગ છે, ત્યાંથી જ એ મંડપની સીધી સામેથી જ એમને એ પડદો ખોલી દેવામાં આવશે અને ત્યાંથી જ જવાનું છે. કોઈએ પણ પોતાની ગાડી છે એ સમિયાણામાં ન લાવે એવી હું આપ સૌને બે હાથ.
તારો છેડો આજે છોડું છું, નવા આંગણે નવા સંબંધ જોડું છું. આશીષ દેતા મુજને તું નિહાળજે, વીરા મારા બાપાને સંભાળજે. વિદાયની વસમી છે વેદના, વીરા મારા બાપાને સંભાળજે. જાતા જાતા દીકરીની પ્રાર્થના, વીરા મારા બાપાને સંભાળજે. આજે હૈયાને ખોલી, વાલમાં આંસુડા ઘોળી, મારા કાંધે આવીને ભલે તું રડી લેજે રે. કાલથી ના છલકે મોતી આંખના, વીરા મારા બાપાને સંભાળજે. વિદાયની વસમી છે વેદના, વીરા મારા.
તને મેં ઝુલાવી બેની હું.